છોટાઉદેપુરના સંખેડા તાલુકામાં ગત રાત્રે કમોસમી વરસાદ પડતા પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેતરમાં કપાસનો પાક તૈયાર હતો તેવામાં માવઠું થતા પાકને નુકસાન પહોંચ્યું છે. અગાઉ પણ જ્યારે માવઠું થયું ત્યારે પણ ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. કમોસમી વરસાદના કપાસના જીંડવા પાણીથી લથબથ થઈ ગયા છે.
અત્યારે કપાસના ભાવ પણ ખૂબ નીચા છે, છ હજારથી નીચે ભાવ છે. અત્યારે પંચાવનસો ભાવ થશે એવી આશા છે, કેમ કે પડલેલા કપાસને જીનરો લેતા નથી. સરકાર સીસીઆઈ ગ્રેડ પાસે હવે ગ્રેડ કુદરત બગાડ નાખતો ખેડૂત ક્યાં જશે બિચારો? અને ખેડૂતને અત્યારે કોઈ દયનીય સ્થિતિમાંથી બહાર લાવે તો સરકાર કંઈક વિચાર કરે એવી અમારી અપેક્ષા છે.
આમાં આ કપાસ બધો પલળી ગયો છે અને નુકસાન વધારે દેખાય છે. હવે એ ભીનો કપાસ પાછા વેપારીઓ એની ગ્રેડ જોઈને ભાવ કરશે. ગયા વખતે માવઠું થયું એમાં તો જીનમાં મોટા ભાગના ખલાસ થઈ ગયા હતા, બાકીના વધેલા ત્યાં માવઠામાં બધા કપાસ ખલાસ થઈ ગયો.